લીમડી પોલીસ દ્વારા દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર તવાઈ. ખેડા ગામે ગેરકાયદેસર ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર તવાઈ. એક સાથે દસ જેટલી જંગલ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપી પાડી. પોલીસ રેડ જોઈ આરોપીઓ ફરાર. પોલીસે તમામ ભઠ્ઠીઓ તોડી નાખી. લીંબડી પોલીસે દસ ઇસમો વિરુદ્ધ પ્રોહી એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
હા. કઈથી લાવે? સુથાર હતી? ના ના, એ બિલોણી વાળા લાવ્યા છે બધા.
સરદાર જતો રહ્યો કે ના છે?
પેલાને બોલાવે ને કે.
તાકાત નથી.
એટલે તે બોલાય એમ.
બઢાઈ જાય છે.